કૃષ્ણ નગરી દ્વારકામાં સૌ પ્રથમવાર ભડકેશ્વર મહાદેવ યોગ ગ્રુપ ઝળહળી ઉઠ્યું. રાજ્યકક્ષાની માસ્ટર્સ એથ્લેટિક્સમાં દ્વારકાના આઠ ખેલાડીઓએ 17 મેડલ મેળવ્યા. માસ્ટર ખેલકૂદ મંડળ ગુજરાત દ્વારા આયોજિત રાજ્યકક્ષાની માસ્ટર્સ એથ્લેટિક્સ સ્પર્ધા ગુજરાતના નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ 7 અને 8 સપ્ટેમ્બર 2024ના રોજ યોજાઈ. 30 પ્લસથી 90 પ્લસ ઉંમરના 375 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં દેવભૂમિ દ્વારકાના સાત મહિલા અને એક પુરુષ ખેલાડી, કુલ આઠ ખેલાડીઓએ દોડ, કૂદ, ફેંકની જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો. જેમાં ભારતીબેન ઠાકર 30+ કેટેગરીમાં લોંગ જમ્પ ગોલ્ડ મેડલ, 100 metre hurdles gold medal, 5000 metre વોકમાં gold medal, Radhikaben Dave 30 પ્લસમાં hammer થ્રોમાં gold medal, ભાલાફેંકમાં gold medal, ચક્રફેંકમાં gold medal, દર્શનાબેન પાડ 35+ એજ ગ્રુપમાં હેમર થ્રોમાં ગોલ્ડ મેડલ, ચક્રફેંકમાં ગોલ્ડ મેડલ, ગોળાફેંકમાં ગોલ્ડ મેડલ, જાગૃતિબેન ઠક્કર 35+ એજ ગ્રુપમાં ચક્રફેંકમાં સિલ્વર મેડલ, ગોળાફેંકમાં સિલ્વર મેડલ, લોંગ જમ્પમાં સિલ્વર મેડલ, ભાવનાબેન માણેક 40+ એજ ગ્રુપમાં ભાલાફેંકમાં બ્રોન્ઝ મેડલ, ગોળાફેંકમાં બ્રોન્ઝ મેડલ, વર્ષાબેન દવે 50+ એજ ગ્રુપમાં ભાલાફેંક બ્રોન્ઝ મેડલ, કવિતાબેન ઠાકર 55+ એજ ગ્રુપમાં 100 મીટર હર્ડલ્સના બ્રોન્ઝ મેડલ, ધનજીભાઈ લુણાવિયા 50+ એજ ગ્રુપમાં 100 મીટર દોડમાં સિલ્વર મેડલ મેળવ્યા. ઉપરોક્ત આઠ ખેલાડીઓએ નવ ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર મેડલ, ચાર બ્રોન્ઝ મેડલ સહિત કુલ 17 મેડલ મેળવીને દેવભૂમિ દ્વારકાનું ગૌરવ વધાર્યું છે. આ આઠ ખેલાડીઓને દ્વારકાના ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સમેન શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપના સંચાલક ચેતનભાઈ જિંદાણીએ છેલ્લા 2 મહિનાથી ટ્રેનિંગ આપી આ ખેલાડીઓની સફળતામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
જય દ્વારકાધીશ, જય ભડકેશ્વર મહાદેવ. હું ચેતન જિંદાણી, દ્વારકા. હાલમાં જ નડિયાદ ખાતે યોજાયેલી માસ્ટર એથ્લેટિક્સ, જે માસ્ટર ખેલકૂદ મંડળ દ્વારા તારીખ 7 અને 8 સપ્ટેમ્બરમાં યોજાઈ ગઈ, તો એમાં અમારા દ્વારકાના આઠ ખેલાડીઓ, એમાં સાત મહિલા ખેલાડી અને એક પુરુષ ખેલાડીએ ભાગ લીધો હતો. ત્યાં રાજ્ય કક્ષાની એથ્લેટિક્સમાં દોડ, કૂદ, ફેંક, જમ્પ જેવી ઘણી બધી રમતો હોય છે. તો એમાં 30+ ઉંમરની કેટેગરીથી માંડી અને 90 વર્ષ સુધીની કેટેગરીના લોકો, ખેલાડીઓ જોડાયેલા હતા. એમાં 400થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો રાજ્યના. તો આમાં અમારા દ્વારકાના લગભગ મોટાભાગના આઠમાંથી પહેલી જ વાર રમવા ગયેલા. અમે આ જ્યારે સ્પર્ધાનું નક્કી થયું એ પહેલાંથી જ અમે તૈયારી શરૂ કરી દીધી હતી. લગભગ 2 મહિનાથી અમે સતત પ્રેક્ટિસ કરતા હતા ને ખૂબ જ મહેનત બહેનોએ અને ભાઈઓએ કરી, તો આજે એક દ્વારકાને ખૂબ જ ગૌરવ થાય એવું રિઝલ્ટ લઈને આવ્યા છે. એટલે કે આ આઠ ખેલાડીઓમાં નવ ગોલ્ડ મેડલ મળ્યા છે બહેનોને અને ચાર સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ મેળવી દ્વારકા, દેવભૂમિ દ્વારકાનું ગૌરવ વધાર્યું છે. હાલમાં હવે રાજ્ય કક્ષાની સ્પર્ધા પછી હવે નેશનલ રમાશે, તો એમાં પણ અમારા સાઉથમાં રમાશે, તો એમાં પણ અમારા ખેલાડીઓ ભાગ લેવા જવાના છે. ને આ લોકોનું આ પહેલી જ વારમાં આટલું સફળતા, જલવંત સફળતા મેળવ્યા બાદ એ લોકોનો તો ઉત્સાહ ઇન્ટરનેશનલ પણ આગળ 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 ઇન્ટરનેશનલ સુધી પણ પહોંચવાનો છે. તો એના માટે હું પણ એ લોકોને ટ્રેનિંગ આપવા માટે તૈયાર છું. ને હું તો દ્વારકાના લોકોને ખાસ એ કહેવા માગું છું કે તમે પણ જોડાવામાં ઉઠો, જાગો, દોડો, ભાગો અને દ્વારકાને ગૌરવ અપાવો, આપણા રાજ્યને ગૌરવ અપાવો. ખાસ કરીને તો મારે લોકોને એ કહેવું છે કે જે 35-40 વર્ષ સુધીના બહેનો ભાઈઓ છે, જો એ રમતા થાય તો એ પણ પોતે ફિટ રહે, બરાબર? અને એના બાળકો જે પ્રાઇમરી કક્ષાએ ભણતા હોય છે, તો એના ઘરમાં જો સ્પોર્ટ્સનું વાતાવરણ આવે તો એના બાળકો પણ તંદુરસ્ત અને સ્વસ્થ અને સ્પોર્ટ્સમેન બની અને દ્વારકાને ગૌરવ અપાવે અને સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ થાય.